Surat railway station પર વર્ષ બે હજાર ઓગણીસમાં ટ્રેનમાંથી ડીઆરઆઈની ટીમે ઝડપી પાડેલા કરોડો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયેલા બે આરોપીઓને સુરતની સ્પેશિયલ એનડીપીએસ કોર્ટે પંદર વર્ષની સજા અને દોઢ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો સ્પેશિયલ સરકારી વકીલ ઇમરાન મલિકે આરોપીઓને સજા અપાવવાના ધારદાર દલીલો કરી હતી, જેને લઈને આરોપીઓએ હરિયાણાના સુનિલ કૌશિક અને નવી દિલ્હીના ફોતિક અલીને કોર્ટે સજા ફટકારી છે. કારણ કે સરકારી વકીલ ઇમરાન મલિકે વધુ માહિતી જી ટ્વેન્ટી ફોર ચેનલ સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, એમડી ડ્રગ્સ, એમડીનું નામ પડે એટલે surat શહેરના કેટલાક વિસ્તારો તો એમડીના નામે જાણીતા છે. આપણે વિસ્તાર નથી બોલતા કે કયો વિસ્તાર. ત્યારે તારીખ પચીસમી ઓક્ટોબરને બે હજાર ઓગણીસના રોજ ડીઆરઆઈની ટીમે બાતમીના આધારે મુંબઈથી દિલ્હી જતી રાજધાની એક્સપ્રેસ ટ્રેનની અંદર છાપો માર્યો હતો અને બે આરોપીને આઠ કિલોથી પણ વધુ કરોડો રૂપિયાના એમડી સાથે ઝડપી પાડ્યા છે. ત્યારે આ કોર્ટ આખે આખો surat સ્પેશિયલ કોર્ટની અંદર ચાલી જતા ડીઆરઆઈના સ્પેશિયલ એડવોકેટ, સરકારી એડવોકેટ એવા છે ઇમરાનભાઈ મલિક, અત્યારે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના સ્ટુડિયોમાં હાજર છે. આપણે તેની સાથે આ બાબતની ચર્ચા કરીએ. જી નમસ્કાર ઇમરાનભાઈ, શું હતો આખો કેસ ને કેવી રીતે આખું આ ચાલી ગયો?
અ, નામદાર સેશન્સ કોર્ટ દ્વારા આરોપીઓને કાલે સજાનું એલાન કરવામાં આવેલ હતું. આ કેસમાં હકીકત એવી છે કે આરોપીઓ દ્વારા અ, મોટી માત્રામાં એમડી ટ્રેનમાં દિલ્હીથી મુંબઈ જતી ટ્રેનની અંદર લઈ જતા હતા, ત્યારે સ્પેસિફિક બાતમીને આધારે દિલ્હી ડીઆરઆઈની ટીમ, અમદાવાદ ડીઆરઆઈની ટીમ અને surat ડીઆરઆઈની ટીમ, આ ત્રણેય ટીમો દ્વારા સંયુક્ત ઓપરેશનના આધારે રાજધાની એક્સપ્રેસમાંથી આરોપીને અટક કરવામાં આવેલા હતા અને એમની પાસેથી આઠ કિલો જેટલું એમડી ડ્રગ્સ પ્રાપ્ત થયેલું હતું. આરોપી વિરુદ્ધ જ્યારે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવેલી ત્યારે બે હજાર ત્રેવીસની અંદરથી આજ દિન સુધી ટ્રાયલ કમ્પ્લીટ કરીને આરોપીઓને સ્પેશિયલ કોર્ટ એનડીપીએસ દ્વારા અ, તક- અ, આરોપીઓનો વિરુદ્ધ ગુનો સાબિત થઈ જતા આરોપીઓને પંદર વર્ષની સજા અને દોઢ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે. અને તમામ પુરાવાઓને ધ્યાને લઈ અને સમાજને એમડી ડ્રગ્સનું દૂષણ છે અને આરોપીઓની ગુનાહિત હિસ્ટ્રી જોતા આરોપીઓને નામદાર એનડીપીએસ સ્પેશિયલ કોર્ટ દ્વારા સખતમાં સખત સજા કરવામાં આવેલ છે.
અચ્છા, આ બે આરોપી કયા હતા ને કયા શહેરના છે?
આ આરોપીઓ મૂળે હરિયાણાના રહેવાસી હતા અને એક જે ફોતિક અલી છે તે દિલ્હીનો અને સુનિલ કૌશિક તે હરિયાણા. આ આરોપીઓ દ્વારા અ, એમના જે ધંધાના સ્થળે છે ત્યાં એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી પણ કાર્યરત હતી. એનો પણ દિલ્હી ડીઆરઆઈ દ્વારા સર્ચ કરીને ત્યાં અ, કાર્યવાહી કરવામાં આવેલ હતી. અને આ આરોપીઓ ડીઆરઆઈની ટીમ દ્વારા પકડવામાં આવ્યા પછી જ્યારે આલો આરોપીઓ અ, જેલમાં હતા ત્યારે આ આરોપીઓ વિરુદ્ધ ડીસીબી પોલીસ દ્વારા, crime બ્રાન્ચ surat દ્વારા પણ એક કેસ ડ્રગ્સનો એ રજીસ્ટર કરવામાં આવેલો હતો.
અચ્છા, એટલે અહીંથી નેટવર્ક જેલમાંથી ચલાવતા હતા.
જી.
અચ્છા, બીજો આરોપી કયો છે?
બીજું ફોતિક અલી છે, એ તે આ સુનિલ કૌશિક છે તેની સાથે જ હતો.
અચ્છા, હવે આ લોકોને કેટલી સજા સુનાવવામાં આવી છે?
આ આરોપીઓને મેક્સિમમ પંદર વર્ષની સજા નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવેલ છે અને દોઢ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે.
એનડીપીએસના આરોપીને આથી વધુ કોઈ સજા surat કોર્ટ દ્વારા સજાવામાં આવી હોય એવું કંઈ ફરમાવવામાં આવ્યું હોય?
એવું મારા મારા કંઈ ખ્યાલમાં નથી એ બધું.
અચ્છા, તમારા હસ્તક જે આખો કેસ ચાલી જતા તમારા ચહેરા પર પણ અત્યારે ખુશી છે, શું કહેવા માગો છો તમે?
હાલમાં જે એમડી ડ્રગ્સનું સમાજમાં જે દૂષણ છે અને દરેક પરિવારને પોતાના સભ્યની ચિંતા છે કે એમડી ડ્રગ્સનું નેટવર્કથી એ વ્યક્તિ દૂર રહે, તો હાલમાં જે નામદાર કોર્ટ દ્વારા જે જજમેન્ટ આપવામાં આવેલું છે તે આવા આરોપીઓને સજા કરવા માટે અને જે આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલા લોકો છે તેમને ચેતવણીરૂપ કિસ્સો છે કે આવા ગુનાઓથી બચવું જોઈએ અને એમડી ડ્રગ્સથી પોતાના પરિવારને અને દૂર રાખવા જોઈએ.
મિત્રો, આ હતા surat શહેરના જાણીતા સરકારી એડવોકેટ ડીએના ઇમરાનભાઈ મલેક. અને surat કોર્ટે ખરેખર એક કાયમી લોકોમાં છાપ ઊભી કરવા માટેનો આ જે સજા સંભળાવી છે ખરેખર શાબાશી છે, કારણ કે એમડીનું દૂષણ દૂર દિવસે ને દિવસે વધતું જાય છે અને લોકોને ખોખલું કરી રહ્યા છે. માત્ર લોકોને નહીં પરંતુ આખા ઘર અને સમાજને પણ ખોખલું કરે છે. ત્યારે પંદર વર્ષની સજા જે આપી છે ખરેખર સલામને પાત્ર છે. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે, surat.